હું આજે આ કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીનો બી આભાર માનવા માંગુ છું. સતત બનાસકાંઠા માટે એમનું માર્ગદર્શન મળ્યું, સતત બનાસકાંઠાના નાના નાના વિષયોની ચિંતાઓ એમના દ્વારા મળી અને સતત આખી ટીમે ટીમ બનાસકાંઠાએ સાથે મળીને જે પ્રકારે કામ કર્યું છે એ પ્રકારે હું પાક્કું એમ કહું કે વિધાનસભામાં તો તમે ખૂબ હોશિયારીવાળું કામ કર્યું સાહેબ. એક પછી એક બધાને સાફ કરી નાખ્યા. નાનું મોટું કંઈક બાકી રહ્યું છે ને એ બે હજાર સત્યાવીસમાં હિસાબ કરી લેજો તો આવા પ્રોજેક્ટ ખૂને ખૂને પહોંચી શકે. આ લોકો પ્રોજેક્ટ રોકવાવાળા લોકો છે, આ બેઠેલા લોકો પ્રોજેક્ટ લાવવાવાળા લોકો છે. આપણે તો સુવિધાઓ જોઈએ અને એ સુવિધાવાળી આખી ટીમને હું ઊભા થઈને આગળ કહેવા માંગુ છું, બધા જ લોકો આપણા મિત્રો આ બનાસકાંઠાની ટીમને ઊભા થઈને આપણે તાલીઓ વગાડીને એ લોકોનું અભિનંદન આપીએ. ટીમ બનાસકાંઠાને આખું આગળ અમારા બધા અધિકારીઓ બી આવી જાય. આ ટીમ બનાસકાંઠાને બધા જ લોકો એક સાથે અભિનંદન આપે. હું આખી ટીમ બનાસકાંઠાને, અમારા કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, એસપી અને આખી ટીમને, રેન્જ આઈજી શ્રી અને બધા જ લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખૂબ ખૂબ આભાર.
ખૂબ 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 આભાર માનનીય.